પેરલ ફરલો સ્કોડની ટીમે ચિત્તરંજન વિસ્તારના રહેણાંકમાં ચોરી કરનાર ત્રણ ઈસમોને ઝડપી લીધા. શહેરના ચિત્તરંજન ચોકના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હોવાની પોલીસ ફરિયાદ નીલમબાગ મથકે નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પેરલ ફરલો સ્કોડની ટીમે તપાસ હાથ ધરતા બાતમી મળી હતી કે અમુક ઈસમો પીલ ગાર્ડન પાસે શંકાસ્પદ વસ્તુઓ લઈને ઊભા છે. જેના આધારે પોલીસે દોડી જઈ હાજર નાસિર ઉર્ફે નાગ લિયાકતભાઈ રફાઈ, દીપકભાઈ અરવિંદભાઈ મોણપરિયા અને ફારૂકભાઈ કાળુભાઈ શેખની તલાશી લેતા તેમની પાસેથી પિત્તળની ધાતુની મૂર્તિ, મોબાઈલ, કબાટની ચાવીઓ, રોકડા રૂપિયા 5000 મળી આવતા ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ત્રણેય ઈસમોએ ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
જ્યાં જોવા જઈને. બસ.